તમારા બાળકો સ્કૂલે જાય છે, કોલેજ જાય છે, પણ એમના ભવિષ્યની ચિંતા માટે તમે હજી વિચારી રહ્યા છો કે વડોદરાના કયા ક્લાસીસમાં એમને મોકલવા? તો હવે ચિંતા કરવાની જરૂર નથી. તેજસ્વી ક્લાસીસ, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી કોચિંગ ક્લાસ ચલાવે છે, જ્યાં ધોરણ છ થી બાર science, commerce, C B S E, Gujarat board, English medium, Gujarati medium અને એફવાય, એસવાય, ટીવાય બીકોમ ના સ્ટુડન્ટ માટે પણ આ બેસ્ટ ચોઇસ છે. અને અહીંયા દરેક સબ્જેક્ટ માટે વેલ એક્સપિરિયન્સ અને વેલ એક્સપર્ટ ટીચર્સ છે. અને કોચિંગ સિવાય દર રવિવારે અહીંયા ટેસ્ટ પણ હોય છે અને ટેસ્ટના માર્ક્સની જાણકારી પેરેન્ટ્સને મેસેજ દ્વારા પણ મોકલવામાં આવે છે. અને હા, સીબીએસઈ અને ગુજરાત બોર્ડ માટે સેપરેટ ક્લાસરૂમ અને સેપરેટ બેચીસ રાખવામાં આવે છે અને સફિશિયન્ટ સપોર્ટિંગ સ્ટડી મટીરિયલ પણ ક્લાસમાંથી જ આપવામાં આવે છે. અહીંયા ડિજિટલ બોર્ડ, ફિંગરપ્રિન્ટ દ્વારા અટેન્ડન્સ, સાવચેતી માટેના સાધનો, દરેકે દરેક ક્લાસરૂમમાં projector, A C, mic, computer lab, lift અને દરેકે દરેક ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા હોય છે. અને ટેસ્ટ પેપરની ચકાસણી ટીચર્સ દ્વારા જ કરવામાં આવે છે અને રોજનું ત્રણ કલાકનું કોચિંગ થાય છે અને ટીચર્સ સ્ટુડન્ટની નાનામાં નાની ક્વેરીથી લઈને બોર્ડના છેલ્લા પેપર સુધી સપોર્ટિવ રહે છે. અહીંયા પિરિયોડિકલી પેરેન્ટ્સ મીટિંગ અને સ્ટુડન્ટ કાઉન્સેલિંગ પણ થતું હોય છે અને ચાલુ ક્લાસ દરમિયાન પેરેન્ટ્સની હાજરી વિના અહીંયા રજા પણ નથી અપાતી અને સિલેબસ પૂરો થઈ ગયા પછી પણ દરેકે દરેક સ્ટુડન્ટને રિવિઝન કરાવવામાં આવે છે. તો પછી તેજસ્વી ક્લાસીસ એટલે effective coaching and tremendous result. તો તમે પણ તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે તેજસ્વી ક્લાસીસમાં જ કોચિંગ કરાવો. તો પછી એડ્રેસ, મોબાઈલ નંબર અને એડમિશન માટે મળવાનો સમય તમને સ્ક્રીન ઉપર મળી જશે, તો જરૂરથી વિઝિટ કરજો.